માહિતી હતી કે તમને સમજાય ત્યાં કોઈ બાધા આપવામાં ના આવે. કીધું ને? હા કે ના તો બોલો. જમાય જમી લીધું ભલા માણસ. ભૂખ્યા એ તો અમે છીએ, તમે ક્યાં ભૂખ્યા હો? કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે માણસ અંધશ્રદ્ધામાં ના જાય. અને બીજું, ઘણા અનુભવ કર્યા મેં 8 વર્ષમાં કે એક જ મગજમાં એક જ વિચારશ્રેણી લઈને આવે છે કે અમને જોઈ આલો ને અમને શું નડે છે. તો જોવરાય શું થાય એ કહો મને. હાલો, તમે આ જોવરાઈ લેશો તો દુઃખ જતું રહેશે? બોલો તો ખરા. આ તમારો ટાઈમ ના હોય અમે નવરા ના હો. તમે પ્રસાદી લઈ લીધી ને અમે જેને પાણી આપવાનું એ આપીને રવાના કર્યું. બીજું હું કે જોવરાય કઈ થતું નથી ભાઈ. બીજું અસંખ્ય અનુભવ છે અમને અહીંયા આગળ કે ક્યાં ક્યાં બધા ખોટા છે અને અમે સાચા છે એવું નથી કહેતા. ઘણી જગ્યાએ સાચી છે. અને મને પહેલી વાત એ જ ન સમજાતી કે આ દુનિયામાં કોઈ સ્વાર્થ વગર કોઈની મદદ કરે ખરો? કોણ કરે? હાથ ઊંચો કરો. કરો, તમે કરો. એટલે જોવરાવાનો વારો આવ્યો. કોઈ કરતું નથી. કદાચ આપણી મદદ કરે ને તો પરમાત્મા સિવાય કોઈ નથી. અને કદાચ કોઈ સાધુ સંત, કોઈ સંન્યાસી, ગુરુ મહારાજ હોય એ આપણને કંઈક માર્ગ બતાવે. બાકી આપણા કર્મમાં લખ્યું હોય એ કોઈ લઈ લેતું નથી. લે છે? હા કે ના તો બોલો બોલો. ગામમાં કોઈનો વારો ન આવવા દેતા ના એ બોલતા નથી. બોલો. મુખ્ય ઉદ્દેશ્ય દાદાનો એ કે આજની આપણી યુવા પેઢી કે કોઈ પણ વયના ઉંમરના વ્યસનમાં ચોક કરું દારૂ છે. અમુક મારા વીડિયો કે જો બાપુ તમાકુ ખાય, ખાઉં છું તો ખાઉં છું, એમાં ક્યાં ચોરી કરું છું? હોશિયારના દીકરા એ કરતા હોય કે આ દાદાના માધ્યમથી છેલ્લા 8-9 મહિનામાં 1.25 લાખથી વધુ યુવાનો એ દારૂ મુક્ત થઈ ગયા છે.
અને હા, પેલા અમે જોતા હતા ને હજુ કંઈક જોશું, પણ હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આયા છો, તમારે બધા ખિસ્સામાં જેટલા પૈસા હશે તે એમ લઈ લેવી, તો તમારી પાસે કઈ રહે ખરું? તો એમ અમે ત્યાં જે તપ કરીએ એ બધું તમને થોડું વાલી દેવી. સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, 5-25 હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા? કે તો છોકરા મોટા થશે ને એ રળશે ને એમની હાટું ભેગું કરશે, કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમને આવે હે અવાજ તો બોલો જ ખરા ભલામણા કે બંધાણી હો બધા.